રાજકોટથી સમાચાર. રાજકોટના વિદ્યાર્થીનું સાસણમાં સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી મોતના મામલે નવયુગ સ્કૂલે પોલીસને પ્રવાસ સંદર્ભે માત્ર જાણ કરી હોવાનો ખુલાસો થયો છે. પોલીસ પાસેથી પ્રવાસને લઈ બંદોબસ્તની માંગ નહોતી કરવામાં આવી. પ્રવાસ શરૂ કરતા પહેલા આરટીઓ પાસેથી ચેકિંગ પણ ન કરાવ્યાનો ખુલાસો થયો છે. વાહનનું ફિટનેસ, ડ્રાઇવિંગ લાયસન્સ, ઇન્સ્યોરન્સ સહિતની બાબતનું ચેકિંગ કરવામાં આવે છે. નવયુગ સ્કૂલ ભાજપના આગેવાન જયદીપ જલુની હોવાનો ખુલાસો થયો છે. જયદીપ જલુ નગર પ્રાથમિક શાળા સમિતિના સભ્ય પણ છે. રાજકોટથી 155 વિદ્યાર્થીઓ સાસણના પ્રવાસે ગયા હતા. The Gir gateway રિસોર્ટમાં સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી હાર્દિક નામના વિદ્યાર્થીનું મોત થયું હતું. વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, વડોદરામાં બોટ દુર્ઘટના બની એ પછી શાળા કોલેજના પ્રવાસને લઈને ખાસ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. શું નવયુગ સ્કૂલે એ માર્ગદર્શિકાનું પાલન કર્યું હતું?
ચોક્કસ મોટા ભાગની જે સ્કૂલો દ્વારા ગમે તેવી ઘટના બને ત્યારબાદ પણ જે અલગ અલગ એસઓપી છે તેનું મોટા ભાગે પાલન કરવામાં આવતું નથી. થોડી વાર પહેલા જ ભાજપના જે આગેવાન છે, શાળા સંચાલક છે જયદીપ જલ્લુ, તેમનું નિવેદન અત્યારે સામે આવ્યું છે અને આ સમગ્ર ઘટનાને દુઃખદ હૃદયદ્રાવક ગણાવી છે. શાળાએ તમામ એસઓપી નું પાલન કર્યું છે અને ખૂબ ટૂંકો પ્રવાસ હતો તેવું તેમનું નિવેદન છે. અમે પ્રવાસ દરમિયાન બનેલી આ ઘટનાની કમિટી જે બનાવી છે તેમજ પોલીસ તંત્ર તથા તપાસમાં સહયોગ આપવામાં આવશે તેવી પણ સમગ્ર મામલે જે વાત જણાવી છે. જયદીપ જલ્લુ છે તે રાજકોટ જે શિક્ષણ સમિતિના પણ સભ્ય છે અને નવયુગ સ્કૂલ તેમની માલિકીની છે. સમગ્ર મામલાને લઈને શિક્ષણ વિભાગ દ્વારા પણ જે કઈ હકીકત છે તે બાબતે તપાસ કરવાની જરૂર છે. ગઈકાલે જિલ્લા શિક્ષણ અધિકારી છે દીક્ષિત પટેલ, તેમની ટેલિફોનિક વાતચીતમાં મારી સાથે વાત કરી હતી અને શાળા દ્વારા ફાઇલ મૂકવામાં આવી છે, પરંતુ ન માત્ર ફાઇલ મૂકવાથી સમગ્ર મામલાને લઈને તપાસ થવી જોઈએ. ફાઇલની અંદર કયા કયા ડોક્યુમેન્ટ, બસની વિગત પણ મૂકવામાં આવી છે તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી હતી. ફાઇલ મૂકવાથી જે શાળાની જવાબદારી કે સંચાલકોની જવાબદારી પૂર્ણ થાય છે કે કેમ, નવી એસઓપી નું પાલન થયું છે કે કેમ, પોલીસ દ્વારા અને આરટીઓ ના તમામ નિયમોનું પાલન થયું છે કે કેમ, આ તમામ બાબતે જ્યારે શાળાનો પ્રવાસ થતો હોય છે, માત્ર જે શાળાના સંચાલકો છે તેમની જવાબદારી સાથે સાથે જિલ્લા શિક્ષણ વિભાગ, આરટીઓ અને આ તમામ જે અલગ અલગ વિભાગો છે તેમને નવી એસઓપી મુજબ કાર્યવાહી કરવી જોઈએ અને નવી એસઓપી મુજબ જે કઈ હકીકત છે તે બાબતે તટસ્થ તપાસ કરવાની જરૂર છે. ગઈકાલે હૃદયદ્રાવક ઘટનાની અંદર જે બાળક, નાનકડા બાળકનું શિક્ષકોની બેદરકારીથી મૃત્યુ થયાનું પ્રાથમિક તારણ અત્યારે સામે આવી રહ્યું છે. સમગ્ર મામલાને લઈને ગંભીરતા દાખવી જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીઓએ કોઈની શેર શરમ રાખ્યા વિના તટસ્થ તપાસ કરવાની જરૂરિયાત છે. જી.
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે.